પાલનપુરમાં ગણેશપુરા આંબાવાડી વિસ્તારમાં ભર ચોમાસે પીવાના પાણીના વલખા. પાલનપુરના ગણેશપુરા આંબાવાડી વિસ્તારમાં ભર ચોમાસે પીવાના પાણીના વલખા. પાલિકા દ્વારા એક વર્ષ અગાઉ બનાવેલ પાણીનો શોભાના ગાંઠિયા સમાન બની વીજ કનેક્શન આવ્યું હોવા છતાં બોર ચાલુ કરવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ. પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર અગિયારમાં સમાવિષ્ટ ગણેશપુરાના આંબાવાડી વિસ્તારમાં પીવાના પાણીના વર્ષો જૂની સમસ્યાના નિરાકરણ માટે પાલિકા દ્વારા અહીં લાખો રૂપિયાના ખર્ચે બોરવેલ બનાવવામાં આવ્યો છે અને બોર માટે વીજ જોડાણ પણ નાખી દેવામાં આવ્યું છે. તેમ છતાં છેલ્લા એક વર્ષથી બોરને ચાલુ કરવામાં ન આવતા લોકોને ભર ચોમાસે પાણી માટે વલખા મારવાની ફરજ પડી છે. ત્યારે પાલિકા દ્વારા આ નવીન બોર સત્વરે ચાલુ કરાવવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે. પાલનપુર શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં ધરોઈ જૂથ યોજના હેઠળ પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે અને કેટલાક વિસ્તારોમાં બોરવેલનું પાણી સપ્લાય કરાય છે. તેમ છતાં પણ અનેક વિસ્તારોમાં પીવાના પાણીની તંગી વર્તાઈ રહી છે, જેમાં સ્લમ વિસ્તાર ધરાવતા ગણેશપુરા આંબાવાડીમાં પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં ન મળતા સ્થાનિકોને પાણી માટે દૂર દૂર ભટકવાની ફરજ પડી રહી છે અને રૂપિયા ખર્ચીને પાણીના ટેન્કર મંગાવવા પડી રહ્યા હોય. આ વિસ્તારમાં પીવાના પાણી સમસ્યાનો ઉકેલ લાવવા અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતા આખરે પાલિકા દ્વારા અહીં ગત વર્ષે નવીન બોર બનાવવામાં આવ્યો હતો અને બોર ચાલુ કરવા માટે વીજ જોડાણ પણ નાખી દેવાયું હતું. પાલિકા દ્વારા બોરને ચાલુ કરવામાં ન આવતા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ બોર માત્ર શોભાના ગાંઠિયા સમાન બન્યા હોય તેમ નજરે પડે છે.
બે હજાર ત્રેવીસના દિવસે આઠ સોળ બે હજાર ત્રેવીસના દિવસે પાણીનો બોર ખોદવામાં આવ્યો છે. બાર મહિના થવાય, હજુ સુધી પાણીના બોરનું કોઈ ઠેકાણું નિકાલ લાવતા નથી. લાઇટ આવે બે મહિના થઈ ગયા, પણ હજુ સુધી પાણીની મોટર પણ નથી આવી કે અહીંયા પીવાનું પાણી માટે અમે હળિયા દળિયા થઈ ગયા, પાણી પીવાનું નથી મળતું, વાપરવાનું તો ક્યાંથી લાવીએ? ટેન્કરો લાવી લાવીને કેટલા લાવવાના? પીવાના પાણીના રોજના ત્રીસ ત્રીસ રૂપિયાના લાવવા પડે કેરબા, ત્યારે તો પાણી પીવો. અહીંયા કે કેટલા ટેન્કરો લાવવાના? અમે મજૂરીએ જઈએ કે ટેન્કરો લાવી લાવીને વાપરીએ? આ નગરપાલિકા અમારા દસ બાર ઘર તો અમે એટલા હેરાન થઈએ છીએ, અપૂચ પીવાનું પાણી માટે ફોફે ચડી ગયા. કોઈ કશું જ કહેવા માંગતા નહીં કે નગરપાલિકા જોવા તાકવાય નથી આવતી. અહીંયા બાર મહિના થઈ ગયા પણ હજુ સુધી નગરપાલિકા આવી નથી.